જગા, એ જગા.
ચલે.
એ બોલ. એટલે નાખી દઉં, મારી નાખી દઉં.
એ અમારો માણસ છે.
પણ નહીં યાર, આમાં તો ભાઈબંધ
અમાર ના ના
નહીં ગોતો.
ના એટલે હું તારે કહું ભાઈબંધ છે હીરો.
મારી નાખો લો, મારી નાખો. મારી જાવ લો, માર તમારી જાવ.
ઓ મેડે
હું કહું
વાંચી પડી મરી તું હાલ.
નકા પાર્ટનરશિપમાં ભાગ કાઢી નાખી.
કાઢી નાખો તમે તાર, કાઢી નાખો.
આપણે ભાઈબંધ નહીં, આપણે ભાઈબંધ નહીં.
માફી માંગો પેલા વન કે માફી માંગે.
એ માફી માંગ.
એ માફી માંગી લે ભાઈ.
માફી માંગ.
તારી વાત કરાય.
અલા માંગ, ભાઈબંધ દેખ કર્યો, ખબર નહીં
ફીલો ફીલો.
એ માફી માંગી લે
પડતી.
પેલા કે માફી માંગે.
ભાઈ.
લોકેશન આપણે બધા આડા ખાવા પડી ગઈ હવે ગરજ નહીં.
માફી માંગ.
એ ના,
એટલે નહીં દાદા નહીં ચડે, આપણે માફી માંગી લે
નહીં આવું.
એ
ભાઈ, જા હે.
તમારો દાદો જોતો ને પેલા માફી મંગાવો.
અલા એ માકેલા ને મારશે તારો
માફી માંગી લે. લેજે ભાઈ.
ભૂલ થઈ ગઈ બા, લે ભૂલ થઈ ગઈ.
બા.
બસ.
જલ્દી બતા હે. ચલે.
શું યાર ભોપા તું આમ કરી?
ગોતો કે યાર
બકા કમાવતો રહી ને તું ખોટા ખોટા. હે
એ બખાડા બખાડા કરશે, આટલામાં કોક છે.
કોણ હે?
રોકીના જ મોટો નહીં.
કોણ હે? રોકીના માણસો
કઈ બાજુ જવાનું?
ચેતન,
હા,
આમ તો ફરી ના આવો. પેલા લેબડા લેબડા નીચે.
બકા હેડ, આપણે બે આમથી જઈએ.
આ બાજુ થી
હેડ જાઉં.
એ તું ભાઈબંધ છે ને એટલે હું તને કશું કહેતો નહીં.
આપણે હવે સંબંધ બની ગયો.
એ ફરી નાખો ફરી.
નક મારવા કે લે એ ઓમથી જો.
ઉપર એકલો ફટાકી લે.
પકડો પકડો. નેચે લાય, નેચે લાય, બે નેચે લાય.
પેલા કોક આવ્યું લે. એ
ઓય,
શેકો
મારી નાખશે અમન તો મરવાની બીક નહીં.
એ
નેચે લાવ, નેચે લાવ, નેચે લાવ, નેચે લાવ.
નીચે હેઠ, શાંતિરાજ, નીચે હેઠ.
ઓય નેચે લઈને, ઓય નેચે લઈને આવ.
બૂટ ફાટી ગયું. ભરે ભરે યાર, ભરે ને પડશે.
બૂટે ફાટી જાય ને તું ફાટી જાય.
નેચે આવી જાઓ.
શાંતિરાજ જો હું પડે ને તો ખરેખર તારો દાદો ચોય હાથમાં નહીં આવે.
નેચે લાવ, નેચે.
એમ મારા દાદા વિશે કોઈ વાત ના કરતો ને ગટરમાં ઘસેડી.
એ ઓમતાક
એના હમણાં લાય. આ બાજુ, આ બાજુ.
ઓહો, કૂતરાઓ છેતરીને પાડે એમ ને.
કૂતરાઓ તો તમે છો.
કૂતરાઓ તમે છો, છેતરીને લઈ ગયા.
તમે હંતાઈ હંતાઈ ફરો હો, અમે તો રૂબરૂ.
ખાલી એકદમ રોકીનું
એ
બોલ.
લોકેશન હાલ મહી નાખું.
ભોય બેહાડો લે, એ ભોય બેહાડો, એ ભોય બેહાડે.
અમારા બોલ. આ બાજુ
અમે
તારો દાદો આ જીવન નહીં જડે.
એ જગ્યા ભોય બેહાડ દેવન.
દાદો ને જરી બે બે હોય.
ભોય બેહાડ દે. એટલે તું ચો બેઠો મેં તને પડશે ભેગા ભેગા.
અમન અમન બીએન કોઈ થયું તમારો દાદો આ જીવન નહીં ચડે.
બેસ બેસ, નેચે બેસ.
ના પડે.
બારો હાલ તમે કૂતરા છો તો અમે કેટલા જણા
શાંતિરાજ
હા,
હા મહી નાખશા.
અલ્યા અલ્યા સિંહના ઝુંડ ના હોય, કૂતરાના ઝુંડ હોય. જા જા
હેડ હેડ. એટલે કૂતરા તાર તો છેતરીને દાદાને ઉઠાઈ ગયા હો.
છેતરીને ઘા કરે યાર.
તો નહીં.
બેસ બેસ.
આ મારે જો કાંઈ હે લે, આ જંગલી કોણ હે ને?
તમે હે ને હા એ ને તમારા ગેંગ નો માણસ છે બકીરો.
તારસી આ બગી કૂતરો નીકળ્યો. કૂતરો નીકળ્યો, કૂતરો બગીરા.
કૂતરા તો તમે છો.
એ ચૂપ.
તારા રોકી ડોન નું એડ્રેસ આપવાનું કે નહીં આપવાનું?
એ તો મરી જાય તો એની હાલ.
નહીં જેમ આપવું.
ના ના.
છોડ દે એક.
પાડો સોડો બોડો.
એ બધા આખા જો લે, આ એની રીતે સમજાઈ દે.
એ ઓમ જા.
પપ્પા આખા રાજી.
ખાલી 5 મિનિટ છૂટાલો જો ઓને ઉઘેડીએ ના તો થઈ રહ્યું.
આપો નાખું એ છોટાનો.
શું તમે છો તો તમે ભૂખીડી નાખશો તમે.
એટલે ઓને ઓને તમે ઓય ભોય દાટી દઈએ જીવતો તને તો.
એ માપે.
બસ,
બસ હવે વધારે કરવું નહીં, આજે મને વધારે બોલે હે.
ઓને લઈ લો બાર.
સર્વિસ કરો, સર્વિસ કરવી.
હવે જીવ તો હળગાઈ નો નાખી દે નદી. પથરાઈ દઈએ બારોબાર.
આથી મારી નાખો, તમારા દાદો ચોય હાથમાં નહીં આવે જો.
હાડો ઉપાડો હાડો.
એ તો અમે ગોતી લેવું.
અને
યાર બુધા રે.
એ ભાઈબંધ,
એ
તારા રોકી નો અડ્ડો બતાવવાનો કે નહીં બતાવવાનો?
તારામાં જીગર હોય ને તો આ મોઢેથી બોલીને બતાવરાય.
બતાવી દે ને, પેલા કુવામાં નાખી દઈશ જીવતો ને જીવતો.
એ
આ હવે આખારો, હવે હવે એ લડવા દો કે લ્યા.
માવ ભમાવ.
ઓ તારી કૂતરા.
અરે લડવા દેવાના તઈ યાર.
સમજાઈ દઉં હું એને.
ભાઈબંધ મારો જ નહીં તું.
હાલો હાલો
હેડ તું. બોલ બોલ, રોકી ક્યાં બોલ.
પટાઈ નાખું.
લે કૂતરા આયા કૂતરા.
કૂતરા આપણે કુવામાં નાખો મને.
આગળ એને બે મેલવી પડશે હવે.
આ અરે આખારો મારશે, આર્યો આર્યો
વાને બે છોડો.
ના, એ બે લડવા દે.
મારશે.
રોકીના માણસો લડવા
રહ્યા દો, રહ્યા દો.
અમર નહીં ખબર.
દે. રોકીના માણસો
એ
તારે બોલવું હે કે નહીં બોલવું?
લડવા દે, લડવા દે, લડવા દે, લડવા દે.
આ હા આ હા એ અલે ભાઈબંધ તને મારે રહ્યો.
ઓમ પાડી નાખું. ભલે એ ગરમ પડી લે એ.
હું
એને હમણાં લાય હવે.
ચલો
બસ એ બસ બગીરા બસ, ઉભો રે. બોલ રોકી જો બોલ. એમ નહીં મોને રહ્યો.
તાક બોલા.
અલે એ કરતા વન પૂછો કે વન ખબર હે?
બોલ રોકી જો બોલ.
અચ્છા તારો
અચ્છા લાગી ના આવે યાર.
અમન કશું ખબર નહીં.
હમ બોલ
શું
બોલ.
નહીં ખબર, નહીં ખબર, કશું ખબર નહીં,
બોલ બોલ.
વન નહીં ખબર?
નહીં ખબર કશું,
એ હવે વન પૂછો લે. હવે એન વન પૂછો.
હવે પકડી રાખો. પૂછ, તાર બોલવાનું કે
અરે વન પૂછો એમ
ઓમ તાકે
નહીં બોલવાનું?
કરતા.
બોલવાનું કે નહીં બોલવાનું?
કશું ખબર નહીં,
ના એ
બોલ બોલ, અડ્ડો ક્યાં છે રોકીનો?
મને નહીં ખબર. હું
સાથી ફેટ સોસ તો બોલવા મળશે અરે.
પણ મારી વાત રોકી ભાઈ વાથી લઈને નીકળી ગયા, અડ્ડાની ખબર નહીં.
કઈ જગ્યાએ જ્યાં છે?
કઈ એ ખબર નહીં. ઈ ચો ગયો પેલો જંગલી ચોઈ ગયો એને ખબર
વાન હળગાઈ દેહો.
ઓને આ બેને
હશે.
આ બે લઈ જ લેવાના હેડો.
હંગાત લઈ લો, લઈ લો, લઈ લો.
એ નદી હેડો નદી.
એટલે નદી પણ નદી માં યાર કેવી રીતના હોય રે?
આ બેન મારી ફેંકી નાખે લ્યા. એ ફારી કર ફારી કર.
એ એ એ એ બધા બહાર નીકળો. લચોઈ ગયા, મરી ગયા શું બધા?
પકડો.
બે પેલા પકડો. એ લો ચીડા
દોડો કે યાર દોડો.
તારી યાર કોઈ ઇજ્જત જ નહીં તને.
દોડને આમ તું આઈ ગયું તે.
તારી કોઈ ઇજ્જત નહીં.
બસ બસ થઈ ગયો.
તું ખોટું ખોટું બંધ ના કહીશ.
આઈ ગયો. હળો હળ લડવું
તમે તારી બેન મેં હવાલા કરી નાખશે. હવે તમારી રીતે તમે લઈ જાઓ તમે તાર.
આ તો રે કૂતરાની જંગલમાં.
કૂતરા કે પકડીને બહાર લાવો.
હા, હવે માર ખાઈ ખાઈને કેટલી ખાવી હવે?
હવે કહી દેવું પડશે, હવે હાથ કહી દેવું પડશે મારે.
નહીં કે આવું લે, તમારે તાકાત હોય ને નદી માં ગોતી લો છો.
એ વાત એ જગ્ગા, આ નદીનું એડ્રેસ આલે હે.
તું માગે એટલા પૈસા આલું, બોલ ચોકન.
આ બેન બોધી દો લેબડે અને આપણે જઈએ નદી.
હવે પૈસા નહીં હોતા.
હા,
ના, અમે નહીં આવે ને તો રોકી તમે નહીં આવે મોણો, એટલે અમને લઈ લો હંગાત.
એ તો અમે ગમે તે રીતે ઉઠાઈ લેવી તો રોકી હશે તોય.
અલ્યા લોકેશન અમને ખબર હે, અમને લઈ લો હંગાત કીધું ને તમે.
થાક બહુ લાગ્યું મને, થોડુંક દારૂ બારૂ નું કરી.
તમારા બધા અડ્ડા આ બગીરાએ
હે,
દારૂ
જોયેલા છે.
શું કરવું હે?
દારૂ દારૂ
કન દારૂ પીવું મારે? હવે હે આડે યાર, તને મારતો તો પેલો.
એ યાર ના કે તું.
તો કેમ નહીં લે તું?
કાશી, નદીમ લઈ લે.
જગ્યા ના બતાવજો હાલ.
ઈ તો ઓવર થઈ ગયા હે, નદીમ લઈ લે ને તું તાર. આ એકો એક ને દાટવાના હે, દાટવાના તો તમારે.
દાટી તો હું તમને દાટી તો તમારે નદી ના નદી દાટવાના છે.
દાટે તારા બાને તું લે મૂર્ખા. થોડુંક દારૂ નું કરી આલ ને ખાલી મને.
એટલે યાર મને થાક લાગ્યો મારા તો.
કોર કોર મોઢું થઈ ગયું યાર.
આ કશું કોઈ પોણી અમાર ભૂપો દારૂ ભૂપાને પૂછું હે?
પોપા કે થોડુંક બંબુ એક.
રોકી, કોનું પરિણામ જો તને ટૂંક જ સમયમાં બતાવજો ખાલી.
બોલ. લોબા શું લેવા તારો તો.
આ માઈક આંગલી.
શું હે? હમણાં નાક ઉપર મેળીને નાક ભાજી જાય પાહુ. તું તારા મનમાં
ના પાકવા વાળા હજુ કોઈ પ્યાદા નહીં ત્યાં.
કોને માર માજી રહ્યો લાગે? અરે કેવી જગ્યા લાયો?
આપણા લોકેશન જ એવા કે કોઈ ગોતી જ ના એકે.
આ નવી ઓફિસ લીધી હું
ઓફિસ તો હે આડો
તાણ ઓફિસ નહીં, જંગલ છે. નદી વાળી ઓફિસ.
માઈક આંગલી એની ઓફિસ ના હોય, હવેલી બંકરની જ હવેલી હોય.
એ બોલવામાં થોડી મર્યાદા રાખ.
રોકી, તારા ચિલ્લા માણસને સમજાય.
કોને હળગાવશો દાદા?
છોડી મેલો હવે. પકડો એ પકડો લે, વાનો પકડો લે.
લા પકડો લ્યા.
એટલે મારા પર હે કટ કર, પકડો કે લેવાનો બા.
તો જાય છે.
તને કીધું નતું લે, અમાર હંગાત બહુ ભારે પડશે ગદ્દાર.
લે રોકી ભાઈ, દાદા બીફર્યો લ્યા.
પકડો લે, આ તમારો બા જાય.
પકડો લે.